વડોદરાથી સમાચાર. અમૃત ભારત યોજના અંતર્ગત વિકસિત થતા રેલવે સ્ટેશન પર અસુવિધાની ભરમાર હોવાનો આરોપ લાગ્યો. એકતાનગરને જોડતા પ્રતાપનગર રેલવે સ્ટેશનમાં ફૂડ સ્ટોલનો જ અભાવ જોવા મળ્યો, તો રેલ નીરની પાણીની બોટલની પણ સુવિધાનો અભાવ જોવા મળ્યો. પેસેન્જર એસોસિએશન તરફથી રેલવેના ડીઆરએમને રજૂઆત કરાઈ કે કરજણ, બોડેલી, પાલેજ સહિત છ સ્ટેશન પર ફૂડ સ્ટોલનો જ અભાવ છે. પ્રતાપનગર સ્ટેશનથી ચાણોદ સુધી મુસાફરો ધાર્મિક વિધિ માટે જતા હોય છે, ત્યારે ટ્રેનમાં અનધિકૃત ફેરિયાઓ ઘૂસી જાય છે. ફૂડ સ્ટોલના અભાવે લોકોને ના છૂટકે મોંઘા ભાવે વસ્તુઓ ખરીદવી પડે છે. સેટેલાઇટ સ્ટેશનનો દરજ્જો તો અપાયો, પણ સુવિધા નથી મળતી. ઉપરાંત કોરોના બાદ મંથલી સિઝન ટિકિટ એટલે કે પાસ ધારકો માટેના એમએસટી કોચ પણ દૂર કરી દેવાયા છે, જેથી પાસ ધારકોને પણ મુશ્કેલી પડે છે.
લોકો આવે છે મુસાફરી કરવા માટે, પોતાનું ફેમિલી સાથે લઈને આવે છે, તો એમને એમની સાથે નાના બાળકો હોય કે મોટા હોય, એમને શુદ્ધ પાણી જોઈએ, સારું સાત્વિક નાસ્તો જોઈએ, તે મળતું નથી. હવે ક્યાં જાય એ લોકો? તો હવે એ મજબૂરીમાં જે ગેરકાયદેસર વેન્ડરો છે એમનાથી લે છે, એ નાસ્તો લે છે ને એ કદાચ સાત્વિક નથી હોતું. તો આની અંદર આ સુવિધા હોય તો એમને શુદ્ધ પાણી મળે, શુદ્ધ નાસ્તો મળે.